નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
જૂનાગઢ - મનપાનું વર્ષ બે હજાર પચીસ ભાગ્યા છવ્વીસનું બજેટ મનપા કમિશનરએ સ્ટેન્ડિંગ સમિતિમાં રજૂ કર્યું. કુલ રકમ ચૌદસો બ્યાસી પોઈન્ટ સત્તર કરોડનું બજેટ રજૂ કરાયું. વીસ ટકા કર બોઝ હારેનું બજેટ રજૂ કરાયું. નગર સેવકોને વિકાસના કામ માટે પ્રતિ માસ એંસી હજારની બજેટમાં જોગવાઈ. બજેટમાં શહેરના વિકાસ માટે અનેકવિધ જોગવાઈ કરાઈ. શહેરમાં ટાઉન હોલ, પચાસ ઈ બસ, વાઘેશ્વરી તળાવના વિકાસની જોગવાઈ. નવું પુસ્તકાલય અને પર્યાવરણ દ્રષ્ટિએ શહેરને સુંદર બનાવવાની પણ જોગવાઈ.
જૂનાગઢ મહાનગરપાલિકા દ્વારા કમિશનર તરીકે મારો આ પ્રથમ બજેટ છે અને આ બજેટમાં ચૌદસો બ્યાસી કરોડનો ટોટલ આ જે બજેટ છે આ રજૂ કરવામાં આવ્યું છે. આ બજેટમાં આપણું બેઝ રેટ જે છે આમાં વીસ ટકાનો વધારો અને તમામ ભાડાંકમાં પાંચ ટકાનો વધારો મારા દ્વારા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનશ્રીને રજૂ કરવામાં આવ્યું છે. મને અપેક્ષા છે કે જૂનાગઢ મહાનગરપાલિકાને તંત્રને વધુ સુદૃઢ બનાવવા માટે આ તમામ જે જોગવાઈ કરવામાં આવી છે અને મંજૂરી મળશે. શહેરમાં આવનારા દિવસોમાં ઘણા બધા નવા આપણે કામો કરવાના છે. શહેરમાં એક exhibition hall cum town hall જે મજેવડી ખાતે બનાવવામાં આવશે. પીએમ ઈ બસ આવશે પચાસ, જેનું ચલાવવા માટે એક બસ ડિપો અને બસ ટર્મિનલ બનાવવામાં આવશે. નરસિંહ મહેતા સરોવર ખુલ્લો મૂકવામાં આવશે. વાઘેશ્વરી તળાવમાં પણ ઘણી બધી સુવિધાઓથી શહેરના મળશે. અદ્યતન લાઇબ્રેરી અને રીડિંગ રૂમ મળવાના છે. શહેરને દસ ડસ્ટ ફ્રી સ્ટ્રીટ મળશે. શહેરનો ખૂબ સરસ સૌંદર્યીકરણ થશે. શહેરના તમામ સર્કલ્સનો ડેવલપમેન્ટ થશે અને શહેર પર્યાવરણ દ્રષ્ટિએ, ડિજિટલ ગવર્નન્સની દ્રષ્ટિએ જૂનાગઢ એક સ્માર્ટ સિટી બને આ પ્રકારના પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. આવનારા દિવસોમાં જૂનાગઢ મહાનગરપાલિકા પેપરલેસ બને આને માટે પણ પ્રયત્ન કરવામાં આવ્યા છે. ખૂબ ખૂબ ધન્યવાદ.